શુક્રવાર તારીખ 6/9/2024 કચ્છ મુસ્લિમ અગ્રણી હાજી જુમા રાયમાએ ઘટનાને વખોડી કંડલા બંદરના માછીમારોના ઘર તોડી નાખવા એ માનવ અધિકારનું હનન છે. કંડલા બંદરના બન્નો વિસ્તાર નજીક કંડલા પોર્ટના સત્તાધીશો દ્વારા માછીમારોના મકાનો તોડી પાડતા માછીમારો બેઘર થયા છે. આ કાર્યવાહીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ સેક્રેટરી અને કચ્છના મુસ્લિમ અગ્રણી હાજી જુમા રાયમાએ સખ્ત શબ્દોમાં વખોડી કાઢી છે. તેમના જણાવ્યા મુજબ, કંડલાના બન્ના વિસ્તાર અને તેની આજુબાજુના 500 પરિવાર મકાનનું ડિમોલિશન દીનદયાલ પોર્ટ દ્વારા કરવામાં આવેલ છે, જે માનવતાહીન કૃત્ય છે, જે લોકોના મૂળભૂત અધિકારીઓ પર તરાપ છે અને તદ્દન અન્યાયી કાર્યવાહી છે. 50 વર્ષથી વધારે સમયથી વસવાટ કરતો અને માછીમારોનો વ્યવસાય કરતા પરિવારજનોને બેઘર કરવામાં આવ્યા છે. જે લોકોને માછીમારી કરવા ગુજરાત સરકાર દ્વારા પાસ આપવામાં આવે છે, અંતર્ગત માછીમારી કરતા હોય છે. જો તે લોકોને હટાવવા હોય તો રહેઠાણ માટે બીજી વ્યવસ્થા કરવી જોઈએ અને તેમની સાથે વાતચીત કરી વિશ્વાસમાં લઈ અને કાર્યવાહી કરવી જોઈએ. પોર્ટની માલિકીની જમીન છે તે વાસ્તવિક છે, પણ વૈકલ્પિક રહેઠાણની વ્યવસ્થા કર્યા વગર આવી રીતે હજારો પરિવારને બેઘર કરવા તે ક્યાંનો ન્યાય છે? પોર્ટ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવેલ છે તે માનવ અધિકારોનું હનન છે, જે લોકોને બેઘર કરી રસ્તા પર મૂકી દીધા છે. તાત્કાલિક પોર્ટ ઓથોરિટી આ બેઘર પરિવારને હાલ પૂરતી જમવા તથા રહેવાની વ્યવસ્થા કરે અને તે લોકોને અન્ય કોઈ જગ્યાએ માછીમારી કરવા વ્યવસ્થા તેમજ પોતાનું ગુજરાન ચલાવી શકે તેવી વ્યવસ્થા કરવા માટે પોર્ટના સત્તાવાળાને અપીલ કરાઈ છે. Bureau report, HBN TV news, Ramesh સત્યની સાથે.